ભાઈ, હું કેવો લાગુ?
એકદમ હેન્ડ પંપ.
શોર્ટમાં ઊભો જ ઉતારવો ને.
એમ ભાભી વ્લોગર કાનમાં જો મેલ નહીં ને.
કે ગલત થોડી બોલા ને? हाँ, गलत बोला कुछ?
नहीं बोला। चल, मैं तेरे को छोड़ जाते। પગ હું જોઈ અહીંયા.
હેલ્મેટ છે ને.
ધોવો જો.
ફૂકો પડે.
ભીનો થઈ ગયો તો. ઓહો, ફૂલ નીંદર આવે એવું. વાવ, આટલી બધી ગંધ આવે હેલ્મેટમાંથી.
ધોવો જોઈએ.
મેં તો જો આવે, જલ્દી જાવ, જલ્દી આવું જો.
ક્યાં મેં?
હા, બે મેચિંગ મેચિંગ લાગે. ફોનમાં જ જો કેવા લાગે. હવે આમ જોઈને જા. આમ કરીને વિચારવા માંડ્યો કે આ હું કીએ, કેદી નદીએ ગયા હતા? મેરે કો તો કુછ પતા હી નહીં હૈ. હાલ, પપ્પાને ટાટા કર દે હાલ. ટાટા કર દે તો. ત્યાં નીચે, નીચે દીકુ, નીચે ત્યાં દેખાય છે. જોઈએ ઈ. હા એલા, કેવું ધ્યાન પડી ગયું હે? તને ખબર પડે હે કાંઈ? ઓહો ઓહો, બોલાવો બાબુ, બોલાવો તો આને, બોલાવો તા. જોઈએ હે હું તઈ તો આમ કઈ નથી જતો. ભાભી આમ જોવા માંડ્યો. કપડાં ધોવામાં નાખી દીધા ને પછી એલાડું જમ્યું, પછી તો કંઈ થાય નહીં. એટલે કપડાં જો વાં છાપરા નીચે હુકવી દીધા. પોપટ થઈ ગયું. પહેલાં થોડું થોડું તડકા જેવું હતું ને તો અમે ધોયા, મૂળ બગડી ગયા. હવે થોડાક તો અંદર હુકવવાના. ચલો, વરસાદ આવે છે ને તો આ નાવા નહીં, એટલે અમે સ્પંજ બાથ કરી હી. આમાં સ્પંજ નહીં, આ અમારે શું હે? લુગડા બાથ. <laughs> લુગડા બાથ કરી કા દકુ? હાલમાં દીકરા મોટું.
પેલા વરસાદ આવતો હતો, પણ હવે હે ને તડકો તઈપો. કન્ફ્યુઝિંગ વાતાવરણ હે હાવ. એટલે હું હે ને બારે કપડાં ઓલા જે અંદર નાખ્યા હે ને બારે હુકવવા જાવું, પણ આ સાહેબ આજ એકલા હે, કોઈ હે નહીં ઘરે, એટલે આને લઈ જાવો જો હે. હાલો ચાલો ઉપડો. અરે અરે, ઉપડવાનો નહીં જાડીઓ. ડબલ મહેનત. હું મારું કામ કરું હું અને અહીંયા સત્સંગ સેશન હાલે. ધ્યાનથી સાંભળો, સમજાય કે ના સમજાય એનો પ્રશ્ન હે, પણ એ સાંભળે હે એવું મને દેખાય છે. મજા આવે મને જો. અહીંયા શાંતિથી સાંભળે હે. જો આ નખરા જો. બારે રાખ. બાબુને પાછો હુવરાવ્યો ને તો એ 20 મિનિટમાં ઉઠી ગયો. હવે અહીંયા એકલો એકલો રમશે. એની યાર વાતું કરતા કરતા હું હે ને વોલપેપર લગાડું હું ઓલા દરવાજામાં. એ કેમ લગાડું હું એ આપણે પછી જોઈ લઈએ. આ વોલપેપર ઓનલાઈન મગાવેલા. 2:45 વાગ્યા હે, પણ આ ભાઈને નીંદર નહીં આવતી હજી. એટલે એ રમે ને ત્યાં તો હું બે કામ કરી લઉં, એટલે કપડાં હંકેલ લઉં. શું કાનું? હે? હા હા. જો ઓલો આ ગાડીમાં હૂતો હે, કેમ કે હે ને મેં 15 મિનિટ હુવડાવ્યું એને હે ને અડધી કલાક સુધી હિંચકો નાખ્યો ને 15 મિનિટ હૂતો. 3 વાગી ગયા ને તો એને હું નથી. અને હું એટલી બોર થાવું ને, એક તો મને કંટાળો આવે, મારે કરવો તો શું કહેવાય, વિડીયો એડિટ કરતી હતી હું યાર. આ છોકરો કંઈ કામ નહીં કરવા દેતો. એટલે મેં નક્કી કર્યું હે કે હવે જ્યાં સુધી રખડે ને ત્યાં સુધી એને રખડાવું. હવે હવારુની એમ જ કરું તોય નથી હોતું.
મને કંટાળો આવે એટલે હું કોફી પી લઉં. ત્યાં તો એ વળી એની નીંદર આવવા માંડે તો આવવા માંડે કદાચ. જાડીઓ જોઈ હે જોતા મને. દાંત કાઢે, સોરો આવતો તો. દીકો ફૂલ નીંદર આવે હે દીકરા, કાચી નીંદર બગડી ગઈ ને મારા દીકરાની એટલે. હા માં, કેટલી કલાક વેસ્ટ થઈ ખબર હે? હા હા, 1 વાગે જ હુઈ જવું મારા દીકરાને. 1 વાગે હુઈ જવાનું હોય તે હેઠ 7 વાગે ઉઠાય પાછું. 5 વાગે કંઈક ઉઠી તો હાલે. પછી 9 વાગ્યા સુધી રમવાનું, પછી 9 વાગે હુઈ જવાનું તો સવાર 9 વાગે ઉઠવાનું. હા હા માં, એમ કરીને તો રૂપારા થઈ જાય. બહુ જાગીને તો કારા પડી જાય, પછી હગાઈ એ ના થાય. જો તરત ચૂપ થઈ ગયો મારો દીકરો, એને હગાઈ કરવાની બહુ જલ્દી. સાહેબ જો ખાલી આમ સાહેબને પેતરા જો ટાંગો ઊંચો કરીને રમે હે અહીંયા. હું તો નહીં આ છોકરો એટલી વાર હિંચકો નાખ્યો હે મેં એને કે મારે એડિટિંગ થઈ જાય. પછી હું તો જ નહીં તો હું કંટાળીને એને બહાર લઈ આવી. હવે અમે બે મા દીકરો બે આમને સામને હે. હવે તો હું એડિટિંગ કરીને જ રહીશ જાડિયા. જો તું મેરે સે પંગા લેતા હે. આવ તું બચાવ મારી આગળ. લે કીટા તારી હું કીટા. હું તો નહીં બોલ, કેટલી મહેનત કરાવે. ઇતની મહેનત કોણ કરવાતા હે? આટલી મહેનત હું યુટ્યુબમાં કરું તો આજ સાંજે જ મારી મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગઈ. એટલી મહેનત તને હુરવામાં લાગે. અને પછી 15 જ મિનિટમાં ઉઠી જાય ને વાવ, જી શોખ લાગે ને. પણ ક્યાં કરું મેં, મર જાઉં. નીચે કોળમાં કોક મહેમાન આવી, ચા બનાવો ત્રણ ચાર અડારી. લાઈટ ક્યાં થઈ છે ખબર નહીં પડતી બહુ. તેના તે ઓટી લઈને પછી કેમ કરે જોતા. લાડી, લાજવારી લાડી. ખીલી ખીલી કરતા હૈ, ખેલતા હૈ, ખેલતા હૈ. હાથે હાથે ઓઢલી હે ગેલો.
રમતે ચડ્યું હે ગલુડિયું, રમતે ચડ્યું હે જતા. એ મચ્છર કરડી ગયું એક દી, જીરીક 2 મિનિટ ખાલી ખુલ્લો રહી ગયો ને એટલી વાર કરડી ગયું. અને મચ્છર એવા હે ને, અરે લે ગેલો આમ રાખ ને દીકા, આ કાઢવા દે, હાથ હલવાઈ ગયો લેરિયામાં જો. ગાંડો, એ ગાંડો છોકરો છે, હાવ ગાંડો. જતો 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 ગેલા, એમ ના કરાય કાનું. એ બાલ મંદિર ખુલ્લું હે. યોમ કઈ હટ ગઈ ખારેક, આ મીઠી છે જા. ખારેક ખાવ મોરી પડી ગઈ. હું ઓલો હુઈ ગયો ને તો હું જરાક રોટલામાં લાવ લઈ લઉં. ચલો, એમાં રોટલા થઈ ગયા હે, આ છેલ્લો રોટલો પાકે. હજુ ઓલો હું તો ને ત્યાં દહીં વઘાર લઉં. બધું ખાવાનું તૈયાર થઈ ગયું હે, હવે ખાલી એક ચટણી વઘારવાની રહી છે. બટેકાનું શાક હે ને એટલે આજ તો ચટણી કમ્પલસરી જોવે, ચટણી બહુ ભાવે. સ્પીડમાં બોલવા જાવ તો એવું થઈ જાય. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકન દબાવતા જજો, એટલે કાલ જલ્દી જલ્દી વિડીયો મળી જાય. ગુડ બાય, ટાટા, આવજો. અને હા, વિડીયો તમને ગમ્યો મને ખબર છે, લાઈક તો કરી દો યાર.